કુકાવાવ વિસ્તારના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં અહીં જોવા મળી છે માવઠાનો માર ખેડૂતો સહન કરી રહ્યા છે. અને એક તો છેલ્લું માવઠું ગયું, ત્યાર પછી સતત વરસાદથી અત્યારે બીજું માવઠું આવ્યું છે અને નુકસાનીનો ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની છે, જેમાં કપાસ જોઈએ, મગફળી છે, સોયાબીન છે જેવી મુશ્કેલીઓનો અહીં જોવા મળે છે. BS9 ટીવીની ટીમ પહોંચી ગઈ છે કુકાવાવના ગ્રામ્ય વિસ્તારમાં. મિત્રો, અહીં જોવા મળે છે કે આપણે કપાસ આપણે જોઈએ કે અહીં કપાસમાં તમામ પ્રકારનું જે ફ્લાવરિંગ હતું એ પહેલાં સૌથી પહેલાં જ માવઠામાં ખરી ગયું હતું, ફરી પાછો માવઠાનો માર આવ્યો છે અને કપાસમાં અત્યારે ખૂબ જ નુકસાન છે. કેટલાય ખેડૂતોના કપાસના જે ઘેરાઓ છે તે બગડી ગયા છે. રૂનો અત્યારે વીણવાની તૈયારીઓ હોય છે, મગફળી હાર્વેસ્ટિંગની તૈયારી હોય છે, ત્યારે માવઠાનો માર આવ્યો છે અને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. કેમેરામેનને હું વિનંતી કરું છું કે કપાસના દ્રશ્યો બતાવે, કારણ કે અહીંયા કુકાવાવના ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો સાથે આપણે વાત કરીએ છીએ, ખેડૂતોના ખેતરના જે આપણે શૂટિંગ બતાવીએ છીએ, દ્રશ્યો સામે આવ્યા છે કે ખૂબ જ નુકસાન થયું છે. અને આ બધી ચર્ચા કરવા માટે આપણે કુકાવાવ તાલુકાના એક ખેડૂત જોડાણા છે, જે ખેડૂત છે અને એમના કપાસનું સંપૂર્ણ ખૂબ જ નુકસાન થયું છે, તો તેની સાથે આપણે વાત કરીએ. મિત્રો, અહીં કુકાવાવ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારની આપણે વાત કરી, અહીં આપણે ખેડૂત સાથે મળ્યા છીએ, એમને કપાસમાં ખૂબ જ નુકસાન થયું છે. મિત્રો, તો આ કપાસની ખેડૂત સાથે વાત કરીએ કે આટલી મોટી નુકસાની ખેડૂતો કેવી રીતે સહન કરે છે. જી ભાઈ, શું કહેશો?
એટલે ભાઈ, એમાં કહેવાનું તો એવું છે કે ખેતી બહુ ખર્ચાળી બની ગઈ છે અત્યારે. બિયારણ, સુપર, દવાના એટલા ભાવ વધ્યા છે, કોઈ સીમા નથી. તો ખેડૂતના ભાવ કેમ નથી વધતા? ખેડૂતને શું આપે છે? પીઠમાં કપા લઈને જાય તો અત્યારે આ 1200 રૂપિયા નથી દેતા હારા કપાના. માંડવી લઈને જાવ, માંડવીના 1100 રૂપિયા નથી દેતા, તો ખેડૂત શું વધશે? આ ત્રણ માવઠા ગયા ને આ ચોથું આવ્યું. તો હવે આ ખેતરમાં તમે જોવો છે હું અમારા છોકરા શું ખાહે?
બરોબર.
તમારે બધાને ફોર વ્હીલર લેવું હોય, અમારે નહીં લેવી હોય? અમારા ભાવ ત્રણ ઘણા કરો પહેલાં, પછી બીજી વાત કરજો તમારે જે કરવી હોય. કાંઈ અમને દેતા ત્યાં 10 વર્ષ થયા, 1500ના 1500 કપાના છે. 10 વર્ષ બીજી મોંઘવારી બધી ક્યાં પૂગી? તો અમારે કાંઈ વધારો કેમ નહીં? અમારે એક જ દલીલ છે, આ દલીલ કહેવાય કે શું કહેવાય ભાઈ, ભલે મારે દાંત કાઢવા કાઢે, કે એક મારા બધાયના પડીકાના માપદંડ નિશા નિશા આવી ગયા, ભાવ એને રેખા.
બરોબર,
અમારો 15 કિલોનો મણિકો કરી દ્યો અને ભાવ એનો એ મૂકી દો અમને. આટલી મારી વિનંતી છે બધાને, જે સાંભળે એને, સરકારી નેતાઓને બધાયને, ખેડૂતના દીકરા જ બેઠા જ બધાય ત્યાં, તો એની કયો ને જરાક આવું કરી દે. બધાયના પડીકા શું કામ નિશા કર્યા? તો અમારું પડીકું મણનો મણ શું કામ 20 કિલો રાખ્યો? અમારો 15 કિલોનો અધિકાર નથી? તો કરી દો એક એટલું.
મિત્રો, ખેડૂત સાથે આપણે કરી કે જેની હૃદયદ્રાવક એક કથા કે માવઠામાં ખૂબ જ નુકસાન થયું એ જોવા મળે છે, અહીંના દ્રશ્યો જોવા મળે છે અને ખેડૂતો પોતાની વ્યથા ઠાલવી છે. આપણે બીજું આપણે પૂછીએ ખેડૂતોને કે ભાઈ, તમારે એક મણ કપાસના લગભગ અત્યારે 1500ની આસપાસ આવતા હોય છે. લીલા કપાસના લગભગ 1200 થી 1300 રૂપિયા છે, પરંતુ કેટલા હોય તો તમને પોસાય?
1100થી 1200. અમારે 2500 નીચે મણીકો જ ન પોહાય.
વાહ.
મજૂરીનો ખર્ચો કેટલો અટાણે, બિયારણના ભાવ કેટલા, સુપરની ઠેલીના કેટલા, દવાના કેટલા લે અમારી પાસેથી, આ પેટ્રોલના 100 રૂપિયા કર્યા છે, તો અમને કાંઈ નથી પરવડતું, બધાને પરવડે. અમારો ભાવ કેમ બીજાને નહીં પરવડતો? ખેડૂતનો એક તેલ વધે કે કપા વધે તો રાડે રાડ થાય બધાય. અને એ કેટલો આયાત કર્યો સરકારે? હું અહીં જરૂર છે? આપણો માલ નથી? ખેડૂત પાસે માલ નથી? અમારી પાસે અમે વાવી વાવીને તૂટી ગયા, આખો મલક વાવે, અહીં ઘટે છે કપા? આપણે લઈ આવો ક્યાંકથી તે તો એ ન કરાય. આઈનો ને આઈનો માલ વપરાય આપણો, પહેલાં પૈસા ન મળે ખેડૂતને. એવું તો કરવું નથી કોઈને. આપણા જ ખેડૂત ત્યાં બેઠા, ત્યાં જઈને કેમ આવા થઈ જાય કે ખબર નહીં પડતી અમને તો. ખેડૂતના દીકરા થઈને નહીં ભાન હોય ખેતી કેમ થાય છે, કેવડો ખર્ચો, બિયારણ, સુપર, દવા, ટાઈટ, તડકો વેઠીને ઉત્પાદન કરે છે, એના પૈસા ન આપવા પડે? કોઈ આપે છે? નથી આપતા. હું નહીં બોલું હવે.
જોયું મિત્રો, આપણે ખેડૂતોની જે અત્યારે આપણે સ્પેશિયલ રિપોર્ટિંગ કરીએ છીએ કુકાવાવ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો સાથે આપણે મુલાકાત કરી અને ખેડૂતોની જે ટૂંકમાં ભાવના હતી એમણે વાત કરી. તો મિત્રો, આપણે પૂછવા માંગીએ છીએ કે સરકાર પાસે તમે શું અપેક્ષા રાખો છો?
અમે અપેક્ષા તો ઘણી લઈને બેઠા છીએ કે ભાઈ અમારું જરાક સાંભળે તો ખરા. એક શબ્દ અમારો કોઈ સાંભળે છે તો એને અમારો જો એક શબ્દ સાંભળતી હોય તો હમણાં કપાસની આયાત ડ્યુટી, જકાત ડ્યુટી જે એણે ઉઠાવી લીધી, તો કેટલા સરકાર પાસે આ ખેડૂત લોબીએ આંદોલન કર્યું, આમ કર્યું તેમ કર્યું, તો એ લોકોએ કોઈ સાંભળ્યો એક શબ્દ? એને હું કામ નથી સાંભળવો અમારો શબ્દ?
બરોબર છે. કઈ ગયા હું કહું તે ઓકે, કાંઈ વાંધો નહીં, શીખો શીખો.
બેરો.
આ અમારું સાંભળશે કોણ પાછા?
કઈ ગયા હું કહું ઓકે કહું તે ઓકે. મિત્રો, જોઈએ કે ડૉક્ટરના સંતાનો હોય ને એ ડૉક્ટર બનતા હોય છે, વકીલના સંતાનો હોય ને વકીલ બનતા હોય છે, પરંતુ ખેડૂતના સંતાનો ખેડૂત બનતા નથી. આ પ્રશ્નનો જવાબ આપણે લઈએ ખેડૂત પાસેથી. જી, શું કહેશો તમે?
ભાઈ, ખેડૂતના દીકરા તો ખેડૂતના દીકરા ખેડૂત હું કામ નથી બનતા? કારણ કે એને ખાવા પીવાના રહેવાના ખર્ચા તો એમાંથી નીકળવા જોઈએ ને, એ નથી નીકળતા એટલે નથી બનતા. બાકી નકર તો ખેડૂતના દીકરા બીજી જમીન લઈને ખેડૂત ન બને મોટા. એ અહીંથી હકેલી હકેલીને વ્યાજ આવે ને બધા ખેતી બંધ થાય ને તો એ આ બધા એને ખબર પડશે કે ઘઉં કેટલાના મણ આવે. ખાવા તો જોઈએ ને મારા દીકરાઓને બધાને, જેને જેમ બોલવું એમ બોલે, હું તો બોલવાનો જ છું. બાકી મગની દાળ 500 જોઈએ ને જોઈએ, આ બંધ થઈ જાય ખેતી, આમનામ હાલવાનું નથી. નુકસાની કેટલાક દી સહન કરશે? કોઈ જ નથી સહન કરતું, એક ખેડૂત સહન કરે છે. કેટલા રોજડા આવે, કેટલા ભૂંડડા આવે, હંધુય વીખી સૂથી નાખે વાડીએ, તો એ કોઈને સરકારને દેખાતું નથી. તાર ફેન્સિંગ કરવા અમને સબસિડી આપે તો એનો વાડો કરી લે ને સરકારનો.
બરોબર છે.
સ્પેશિયલ મારી પાસે રજકો વાવે, દાર કરે, અમે ક્યાં ના પડી? ગામો ગામ ખારા પડ્યા છે.
ત્યાં એને કંઈ વાંધો પડે? આખા ગામને સબસિડી દેવી સસ્તી પડે કે એને એક વાડો સસ્તો પડે?
વાડો સસ્તો પડે, બરોબર છે.
તો વાડામાં એને શું વાંધો છે? દાર કરે ને ત્યાં માલિપા રજકા વાવે ને બધું વાવે, ભલે ને રોજડાવે ને ભૂંડાવે ને ખવડાવે.
ખૂબ સરસ મજાની વાત કરી.
અમે કાંઈ ના પાડી છે?
પોપટભાઈ, બોટાદમાં કડદા કામ થયું અને ખેડૂતોની જાહેર હરાજી થાય ને તે પછી કપાસના ભાવ એ લોકો કાપવામાં આવતા, આ કેટલું વ્યાજબી ગણાય?
આ વ્યાજબી તો હું 20 વર્ષ પહેલાં ગયો તો જસદણ, તેથી મારા 433 રૂપિયામાં કપા વેચાણો. તેથી એક એક રૂપિયો કરીને મારા 3 રૂપિયા કાપ્યા એ લોકોએ. તેથી 3 રૂપિયા કાપ્યા. પછી બે છોકરા ત્યાં હતા મારે ઢગલે, હું કાંટો કરાવીને આવ્યો તો ત્યાં બે શેઠિયા ઊભા હતા. એ શેઠિયાઓને મેં બાવડું ચાલીને કીધું કે ભાઈ 433માં વેચાણો તો મારો કપા, આ મારું ગાડીનું ઠાઠું છે ને આ તમારો ઢગલો છે, આ કપા મારો છે ને આ મારું સેમ્પલ છે. એકવાર હાસુ બોલીને કે આ સેમ્પલમાં ઢગલામાં ફેર છે, હવા હમણની સીટી ફાડી નાખી દઉં, આવા 2-2 રૂપિયા કાપે મરી જાઓ. અને મારા ડેલામાં જો લેંઘા ન પલાળો ને વેપારીના તો મારા બાપમાં ફેર હોય, મેં કીધું.
વાહ વાહ વાહ.
અને પલાળાય.
ખૂબ સરસ મજાની વાત કરી. મિત્રો, જોયું આપણે ખેડૂતો એમને વ્યથા ઠાલવી અને કમોસમી વરસાદથી એક નહીં પણ સતત બબે માવઠા ખેડૂતોને અત્યારે પાકનો સંપૂર્ણ નાશ થઈ ગયો છે. કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય, તેનો નાશ થઈ ગયો. અને મિત્રો, પરપ્રાંતીય મજૂરો જે અહીં કમાવા માટે આવે છે અને ટકનું લઈને ટકનું ખાતા હોય ને એ મજૂરો પણ અહીંયા ઉપસ્થિત છે અને ભાગ્યા રાખતા હોય છે, ખેત મજૂરી કરતા હોય છે. તેની પાસેથી આપણે જાણીએ કે આ વખતે કપાસમાં કેવું ઉત્પાદન આવશે, કેમ લાગે છે ભાઈ તને?
આ વખતે કાંઈ ઉત્પાદન ન આવે એવું લાગે ને, હાવ હુકાઈ ગયો કપાસ અને વરસાદ પડ્યા જ કરે છે સતત, એટલે નથી ઉત્પાદન હરખો છે આ વર્ષે.
એટલે કપાસ હવે આ વખતે કપાસ સુકાઈ જશે, એના પછી કઈ વાવેતરનું
હવે તો કાંઈ નહીં થાય.
કાંઈ ન થાય હવે તો.
તો તમારી મજૂરી અહીં સુધી તમે આવ્યા છો, 1000 કિલોમીટર દૂર છે અને ખેત ભાગ્યાઓ રાખો છો તો ખૂબ જ નુકસાની આવશે.
નુકસાની આવશે, પણ હવે શું કરે, અમારા છોકરાને ચડ્ડી નથી થતા, ખાવા રોજ લાઈન ખાય છે, ટકે લાઈન ટકે ખાય છે, મજૂરી નથી હાલતી ને માલે નથી થતો ખેતરમાં. અમારા છોકરા પાળવા કેમ કરીને કે એને એટલા દૂર આવી છે.
વાહ. જોયું મિત્રો આપણે કે અત્યારે ખૂબ જ અંધારું થઈ ગયું છે, છતાંય આપણે રિપોર્ટિંગ માટે BS9ની ટીમ કુકાવના ગ્રામ્ય વિસ્તારમાં આવી છે. જોઈ આસપાસના વિસ્તારોમાં અંધારું છે. ખેડૂતે વાત કરી કે અત્યારે રોજ અને ભૂંડનો ખૂબ ત્રાસ છે, કપાસમાં બબે માવઠાનો માર સહન કરવો પડ્યો છે અને નુકસાની ખેડૂતોને વેઠવાનો વારો આવ્યો છે. તો આ બધી પ્રતિક્રિયા માટે આપણે એક બીજા ખેડૂત સાથે વાત કરીએ જેમને પણ ખૂબ જ એમના ખેતીવાડીમાં નુકસાન છે, મગફળી હોય, સોયાબીન હોય, તલ હોય. જી ભાઈ, શું કહેશો તમે?
જી કનુભાઈ, તમારું સ્વાગત છે પહેલાં તો અમારા ગામમાં. જ્યારે આ બીજી વખત માવઠું પડ્યું છે ત્યારે અમારે નહીં પણ આખા અમરેલી જિલ્લામાં બધાને ખૂબ જ નુકસાની આવી છે. કપાસના જે ફૂલ આવ્યા હતા એ બધા પડી ગયા છે, મગફળી હાવ નાશ થઈ ગઈ છે એમ તમે કહી શકો તો પણ ચાલે. અને ખેડૂતોને જે આશા હતી, જે 4 મહિનાની, 5 મહિનાથી, 6 મહિનાથી જે મહેનત કરે છે એની ઉપર પાણી પડી ગયું છે.
હવે સરકાર પાસે તો આપણે બીજી તો કાંઈ ઉમ્મીદ ના રાખી શકીએ, કારણ કે 24-25 વર્ષથી કાંઈ આપણા પ્રશ્નનો સોલ્યુશન નથી આવ્યું. પણ આપણે હવે આ વખતે આશા એવી રાખી શકીએ કે થોડોક ટેકાનો ભાવ વધારી શકે અને ખેડૂતોને જે હાવ પાયમાલ થઈ ગયા છે એ બધાને આગળ લઈ આવવા માટે કંઈક પ્રોત્સાહન સરકાર આપે અને સરકાર એને કાંઈક આમ પ્રોત્સાહન આપે, જેના લીધે આગળ જતાં ખેતી બધા કરી શકે. નકર તો ખેતી આવી રીતે હાલશે તો બંધ જ થઈ જવાની છે એક સમય.
બરોબર છે. નુકસાન કપાસમાં અને મગફળીમાં ખૂબ જ થયું, બબે વખત માવઠું આવ્યું અને જો સહાય સરકાર ચૂકવશે તો વળી ખેડૂતોને થોડુંક બિયારણ, રવિ પાકના બિયારણ વાવવામાં મદદ થાય. આ બધું તમારું કહેવાનું છે. કેટલી સહાય ચૂકવાય તો ખેડૂતોને ફાયદો થાય એવું છે?
હવે અત્યારે કપાસનો, મગફળીનો ટેકાનો ભાવ 1400 1300 જાહેર કરે છે, પણ એમાં તો બિયારણના ને એના બધા ઊભા ન થાય, કારણ કે સામે નુકસાની એટલી બધી વધી ગઈ છે કે એનાથી કંઈ મોટો એટલો બધો ટેકો ન થાય. મજૂરી નથી છૂટતી, અત્યારે દાડી આવે છે કોઈની મજૂરી નથી છૂટતી. તો હવે ટેકાનો ભાવ સરકાર 2000, 2200, 2500 સુધી કરે તો લોકોને ફાયદો થાય અને ખેડૂતો આગળ ખેતી કરે. મૂળ તો આ એ છે કે જો આવી રીતે હાલતું રહ્યું કનુભાઈ તો ખેતી તો બંધ થઈ જવાની છે, કોઈને રસ ઉડતો જાય, બધા શહેરમાં જતા રહે. કારણ કે આ પહેલા ભારત હતું ને એ ખેતી પ્રધાન દેશ હતો, જેમાંથી બધા ખેડૂતો ખેતી કરતા અને એનો ભાવ પણ સારો આવતો. પણ દર બદર દિન જે મોંઘવારી વધતી જાય છે, ખેડૂતો બધા પાયમાલ થતા જાય છે, ખેતીમાં કાંઈ રહ્યું નથી. બધા ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે આવી રીતે હાલશે તો અમે આગળ શું કરશું? કોઈને ટેકાના ભાવ નથી મળતા સરકાર, બધાને નુકસાની થાય છે, તો હવે કોઈને કરવાની જ નથી ખેતી, આગળ જતા તો ખેતી બંધ થઈ જવાની.
ખૂબ સરસ મજાની વાત કરી કે આ હતા કુકાવાવના ગ્રામ્ય વિસ્તારના ખેડૂત, જેની સાથે આપણે રાત્રે સ્પેશિયલ સ્ટોરી માટે કે ખેડૂતોને કેવી મુશ્કેલી છે જોયું. આપણે ખેડૂતોને કપાસની વાત કરી છે, મગફળીની વાત કરી છે અને કમોસમી વરસાદની જે અત્યારે ચાલી રહ્યો છે અને આવનારી 2 તારીખ સુધી કમોસમી વરસાદ પડવાનો છે, એટલે ખેડૂતોને હજી મગફળીના પાથરા તણાઈ ગયા છે, ક્યાંક ક્યાંક જોવા મળ્યા છે, ફૂગ થઈ ગઈ છે, પાથરા પલળી ગયા છે. સંપૂર્ણ જો કપાસની વીણી કેમેરામેને આપણે દ્રશ્યોમાં બતાવ્યું છે કે કપાસની વીણી આવી ગઈ હતી, પરંતુ ખેડૂતોના મોઢામાં જે કોળિયો આવી ગયો છે, કોળિયો છીનવાયો, કારણ કે કુદરતનો માર છે ને એ ખેડૂતો સહન નથી કરી શકતા. જ્યારે કુદરત રૂઠે છે ત્યારે સરકાર પાસે કંઈક ને કંઈક અપેક્ષા રાખતા હોય છે, કોઈ સહાયની વાત હોય, કોઈ પાક વીમાની વાત હોય. તો મિત્રો આ હતા BS9 TV reporter અને કુકાવાવ વિસ્તારના જી કનુ ડાંગર, કુકાવાવ.